સમાચાર વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. એકત્રીસ ડિસેમ્બર પહેલા Valsad પોલીસ એક્શનમાં છે અને દારૂની હેરાફેરી જે પણ લોકો કરી રહ્યા છે તેમની ઉપર સકંજો કસાયો છે. ન્યૂ યરની ઉજવણીની આડમાં ગુજરાતમાં દારૂ ઘુસાડનારાઓને લઈને પોલીસ એલર્ટ. Valsad પોલીસે એક્શન પ્લાન ઘડી કાઢ્યો છે.
यहाँ का अ, गोवा में the difference is like it's too crowded and like यहाँ तो पीस है and you can take photos also and vibe तो सिमिलर ही है. Fort Kochi, have you been to Fort Kochi? Fort Kochi is also like this only. मतलब प्लेसेस बहुत ज़्यादा कलरफुल एंड ऑल है, but it's nice. Friends and all मिलके, सारे लोग मिलके फोटोज़ वगैरह लेना है तो एंड ये सेव the date वाला फोटोज़ वगैरह होता है ना, it's very nice.
આ વખતે થર્ટી ફર્સ્ટ માટે દરેક હોટલોએ ખૂબ સારી લાઇટિંગથી આખા દમણને સજાવી દીધું છે અને તડામાર તૈયારીઓ કરવા લાગ્યા છે અને બીજા ઘણા બહારના ઇવેન્ટવાળા પણ આવી અને ગ્રાઉન્ડો ભાડે રાખી અને મોટા મોટા ઇવેન્ટ કરવાની બી તૈયારીઓ કરે છે અને ઘણી સારી વાનગીઓ પીરસવાની કોશિશ કરશે.
આજથી જ તમામ ફાર્મ હાઉસીસ, પાર્ટી પ્લોટ છે એની પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આની સાથે સાથે જિલ્લામાં જે અલગ અલગ બંધ ફેક્ટરીઝ છે, બંધ ગોડાઉનો છે, એવા ત્રીસેક જેટલા બંધ ફેક્ટરીને ગોડાઉન આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. એનું પણ ચેકિંગ આજથી હાથ ધરવામાં આવ્યું છે. કોઈપણ જગ્યાએ ક્યાંય પણ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ હાથ દેખાશે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.